એને લાભી હશે.
જેના દર્શનથી દુઃખ જાય, દુર્લભ એવા સંત છે.
એના દર્શનથી દુઃખ જાય, દુર્લભ એવા સંત છે.
હંસવાણી જેની અમૃત જેવી.
હંસામાં જેની અમૃત જેવી.
પિતા આવે અમીર ડકાર, દુર્લભ એવા સંત છે.
પિતા આવે યામીના જોડકા, દુર્લભ એવા સંત છે.
હંસ ભમરે જે વીરે જેની ભાવના.
હંસા ભમરી જેવી એની ભાવના.
કરે પોતાના રૂપે રજેતા અય દુર્લભ એવા સંત છે.
કરી પોતાના રૂપે રાજી થાય, દુર્લભ એવા સંત છે.
હંસ નિરમળતા જે નાની અનમા.
હંસાની જેના નૈતમમાં
દોષ દ્રષ્ટિનો ય લગાર દુર્લભ એવા સંત છે.
દ્રષ્ટિ હોય લગા દુર્લભ એ બસ બસ બસ.
હંસ બ્રહ્મ સ્વરૂપ ભાળે બ્રહ્માંડ જેની વૃત્તિ અખંડ બ્રહ્મ હર દુર્લભ એવા સંત છે.
ના, શું કર્યું? એને પછી દે, ઓલપા પેલા દે, ભજન પૂરું થાય. દે. આપ હવે પૂરું થઈ ગયું. છે તેરો પાય સુલભ એવા સંત
સદગુરુ મહારાજ
મહારાજ જય.
સદગુરુ અંબારામ મહારાજ જય પધારેલા.
મહારાજ
ગુરુ સંતની જય.
તો સમજુ ને સમજણ સાર છે, તો સમજુ ને સમજણ સાર છે, અને વણ સમજે વિપરીત.
તો પ્રથમ કોને સમરી ને કોના લઈ નામ, માત પિતા ગુરુ આપણા ને અલખ પુરુષના લઈ નામ. સદગુરુ મહારાજ. આજે
પાણી પીવું છે, પાણી લઈ તો.
રુદ્રાક્ષની ભૂમિ પવિત્ર અને પાવન, દર ગુરુવારનો સત્સંગ, અંબારામ મહારાજની કૃપા અને એની કૃપા હોય તો થાય, નકર થાય નહીં. એટલે અત્યાર જ્યારથી સત્સંગની ધારા શરૂ થઈ ત્યારથી જ એક જ ધારી જ્ઞાન ગંગા વહી રહી છે. પણ આપણું કર્મ ઊંચું નીચું હોય,
દેખો, ઓલી લાઈટ કર.
ઊંચું કર્મ હોય તો શબ્દ જલ્દી પકડાય અને નીચું કર્મ હોય તો શબ્દ પકડાતો નથી. એટલે બેની પહેલા પ્રેમની વાત કરી હતી કે પ્રેમ વગર પરમાત્મા મળતા નથી. એટલે કીધું માનો પ્રેમને વશ થયો રાજી, એમાં શું કરે પંડિતને કાજી. જ્યાં સદગુરુની કૃપા હોય ને ત્યાં કોઈનું કાંઈ ઉપજતું નથી. કેમ કે સદગુરુની કૃપા થઈ. પણ
નહીં,
પરમાર્થ, પરમાર્થ કોને કેવો? તો કે પરમાર્થની પેરનો પીસી સ્વાર્થ માસે સુરો, નાક નથી નારાયણ ભૂલો, અર્થ રહ્યો અધૂરો. તો કે આ હું પરમાર્થની પેરનો પીસી એટલે પરમાર્થ કે કયા કઈ સા પીવી પરમાર્થ કીધો, પાવી કઈ પાણી પાવી પરમાર્થ કીધો. પણ પરમાર્થની પેરનો પીસી જ્યાં સુધી પોતાને નહીં જાણો ત્યાં સુધી સ્વાર્થમાં સુરો. સ્વાર્થ પોતાના દેહ ઉપર જ છે, પરમાર્થમાં દેહને જાણીએ છીએ, પોતાને જાણતા નથી. એટલે નિરાજ બાપુએ કીધું કે પરમાર્થની પેરનો પીસી પોતાને જાણ્યો નહીં અને સ્વાર્થમાં સુરો રહ્યો.
ફોન આવેલો છે ને, એ બેન પાસે તમારા મહેમાન મેઢા લીલીબેન, તમારા મામાની દીકરી છે ને, હમણાં મરે
ભેગું કાંઈક કમાણો, કાંઈક ભેગું કર્યું,
અમારા પૂરી બેન આવ્યો.
એટલે પણ લીલીબેન છે મારા મામાની દીકરી, એ ઓફ થઈ ગયા.
કાંઈક છોકરા, કાંઈક બાયું, આ બધું પરમાર્થનું બધું
હમ.
એટલે એ તમારામાં ઈવડાય કોક કોઈ સગા વગરનું એવું લાગ્યું.
સ્વાર્થનું બધું કર્યું, પણ પરમાર્થમાં ક્યાંય મેળ પડ્યો. એટલે જ્યાં સુધી પરમાર્થ